લોકસભા ચૂંટણીમાં લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે ચૂંટણી પંચ દ્વારા વિવિધ જાગૃતિ અભિયાન ચલાવવામાં આવે છે. તેવામાં અમદાવાદના અસારવા વિસ્તારમાં રહેતા સામાજિક કાર્યકર ગૌતમ મિસ્ત્રીએ પોતાના લગ્નની કંકોત્રી દ્વારા જ મતદાર જાગૃતિની અપીલ કરી છે.
મારું નામ ગૌતમ મિસ્ત્રી છે, સમાજસેવક છું, અસારવા રહું છું અને બે હજાર બારથી મતદાન જાગૃતિના કાર્યક્રમ કરી રહ્યો છું. મતદાન આપણો અધિકાર છે, આપણી નૈતિક ફરજ છે, તો આવો સાથે મળીને આપણે મતદાન કરીએ. આ બાબતને ધ્યાનમાં રાખીને ટૂંક સમયમાં આવનાર ઇલેક્શનને ધ્યાનમાં રાખીને મારા લગ્નની કંકુત્રીમાં, લગ્ન પત્રિકામાં અમે લોકો એક મેસેજ લખ્યો છે જે લોકો સુધી પહોંચે, સમાજસેવક તરીકે મતદાન જાગૃતિનો, કે મતદાન કરવું આપણો એક નૈતિક ફરજ છે, મતદાન કરવું આપણો અધિકાર છે, તો આવો સાથે મળીને આપણો અધિકારનો આપણે ઉપયોગ કરીએ. તે વતીને અમે અમારી લગ્નની પત્રિકામાં આ મેસેજ નાખેલો છે અને લોકોને જેથી બને મીડિયા, સોશિયલ મીડિયા દ્વારા લોકોને અમે અપીલ કરીએ છીએ કે તેઓ મતદાન કરે.
કંકોત્રી બાદ આ દંપતીએ લગ્નમાં પણ આવતા સ્નેહી સંબંધીઓને લોકસભા ચૂંટણીમાં મતદાન કરવા જવાનું છે એવું યાદ અપાવવા બેનરો પણ લગાવ્યા હતા. ગૌતમ મિસ્ત્રીના ધર્મપત્ની પણ તેમના આ કામથી ખુશ થઈને ટીમ Ghanubadhu સાથે વાત કરી હતી.
જય ભીમ, જય ભારત. હું પોતે મારા હસબન્ડ સોશિયલ વર્કર છે. એમની ઈચ્છા એવી હતી કે બધા સુધી હું મેસેજ પહોંચાડું, એ માટે અમે અમારા રિસેપ્શન ફંક્શનમાં બેનર છપાયા હતા. બેનરમાં અમે લોકોએ લોકોને જાણ કર્યું હતું કે વોટ આપવો જ જોઈએ, વોટ આપણી ફરજ છે, આપણો અધિકાર છે, એ આપણે ચૂકવું ના જોઈએ. એ માટે અમે આ આયોજન કર્યું હતું. એમાં બધા ઘણા લોકો અમારાથી એટ્રેક્ટ થયા હતા અને અત્યારે બીજા બધા લોકો બી એવું વિચારે છે કે અમારે પણ આવું કરવું જોઈએ.
છેલ્લા અગિયાર વર્ષથી સમાજ સેવા સાથે સંકળાયેલ ગૌતમ મિસ્ત્રીનું રાષ્ટ્રપતિને હસ્તે સન્માન થયું છે. સાથોસાથ આજે પણ પોતાના વિસ્તારના રહીશો સાથે વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરતા રહે છે. ગૌતમ મિસ્ત્રી કહે છે કે આ લગ્ન કંકોત્રીની પહેલની પહેલને વડાપ્રધાન મોદીએ પણ બિરદાવી છે.
સમાજ સેવા સાથે હું બે હજાર બારથી જોડાયેલો છું અને સતત મતદાન જાગૃતિના કાર્યક્રમો કરતા રહ્યા છે. સમાજ સેવાની અંદર એનએસએસમાં ગુજરાત યુનિવર્સિટી દ્વારા ભારતના રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી દ્વારા મને સન્માનિત કરવામાં આવ્યો હતો રાષ્ટ્રપતિ ભવનની અંદર, જેમાં એનએસએસ ડિપાર્ટમેન્ટમાં ત્રણ વર્ષ સુધી કોલેજની સાથે સાથે ગામ શિબિર કરવાના હોય, સ્વચ્છ ભારત જેવા અલગ અલગ ટોપિક ઉપર કામ કરવાનું હોય અને શહેરના યુવાનો ગામડામાં જઈને ગામ શિબિર કરતા હોય છે અને શહેરનું અને ગ્રામીણ કલ્ચર એકબીજા સાથે સંકળાય અને એકબીજા સાથેના પરિચયમાં આવે તે માટેના એક નાનકડા પ્રયાસો કરતા હોય છે. સમાજ સેવા સાથે ગુજરાતમાં અમદાવાદ એમ્બેસેડર તરીકેનો, બેસ્ટ એમ્બેસેડરનો એલડીએસ કોલેજમાં મને એવોર્ડ મળેલો છે મતદાન જાગૃતિ માટેનો. તે પછી સ્વચ્છ ભારત મિશનના એવોર્ડ મળેલા છે. અમે મનાલી, કુલ્લુ મનાલી જેવા અલગ અલગ સ્થળો પર અમે પ્રવાસ પણ કરેલા છે, ગુજરાત વાઇબ્રન્ટ જેવા પ્રવાસો કરેલા છે અને ગામડાઓમાં મતદાન જાગૃતિ અને વિવિધ કલ્ચર એક્ટિવિટી બી પણ કરતા રહીએ છીએ. હું માન્ય શ્રી વડાપ્રધાન પીએમ નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભારી છું. તેઓએ અમારી પત્રિકાની વખાણ કરતા અને શુભેચ્છાઓ પાઠવી, મારા લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવી અને મારા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન કીધું. તે બદલ હું માન્ય શ્રી નરેન્દ્ર મોદી વડાપ્રધાન સાહેબનો ખૂબ ખૂબ આભારી છું.
તો આ સમાચાર તમને ગમ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, મતદાન કરવું એ આપણી નૈતિક ફરજ છે.
મતદાન કરવું એ આપણી નૈતિક ફરજ છે. મતદાન એ આપણો અધિકાર છે.
મત
તો આવો સાથે મળીને મતદાન કરીએ, આપણી નૈતિક ફરજ નિભાવીએ. મારા સમાજ અને મારા દરેક મિત્રોને વિનંતી, ગુજરાતની જનતાને વિનંતી કે સાત તારીખે સૌ પ્રથમ આપણે મતદાન કરીશું, પછી જલપાન કરીશું. તો આવો સાથે મળીને આપણે મતદાન કરીશું.